કાકુ માસી, શું કરો છો?
દિવેલ.
શું શું નાખો છો તમે?
આ બધું નાખું.
આ શું છે?
દિવેલ, લવિંગ.
દિવેલ છે?
હવ.
હં.
લવિંગ.
પછી લવિંગ.
હમ.
દિવેલ નાખવાનું, લવિંગ નાખવાનું, પછી મિક્સ કરવાનું એમ?
હમ. હમ હમ.
બરાબર. આ કેટલા દિવસ હુખાઈ દીધું આ?
કયું?
આ
આ તો ખાસા દાડા થયા હુકવવાના.
બે ત્રણ દિવસ ત્યાં હશે હુખાવાનું બરાબર.
હમ હમ.
પછી આ કાકુ માસી બધું મિક્સ કરે છે.
હમ.
મારા સોનલ માસી ત્રણ ચાર દિવસ મહેનત કર્યું આ બધું સાફ કરવાનું.
હમ. હમ.
બહુ ગંદુ છે. આવે જો કેટલું ચોખ્ખું.
ચોખ્ખું હજો.
હમ બહુ ચોખ્ખું થઈ ગયું.
જો. હો, ચોખ્ખું થઈ ગયું.
આ પછી કેટલા વરસ રે વરસ રે કરું આ?
હો, તો બે વરસ બી રહે.
બે વરસ રહે છે હજુ?
હો.
એવું છે.
બે બી રહે ને ત્રણ બી રહે, છે નક્કી થોડું હે.
હમ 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 બરાબર.
હમ.
જો એવી રીતે મિક્સ કરવાનું.
હમ.
ક્રોસા માસી, શું વિડીયો, શું ખાવા બનાવું? હે?
આ ઉત્તપા બનાવું છું આજે તો હું.
ઉતપા.
ઉત્તપા, હા.
હા, જો હવે આપણા ઉતપ્પા બનાવવાનું છે.
હા.
ગાજર.
ગાજર છે, પોપ મરચાં છે, શિમલા મિર્ચ, ટામેટા, કોબીસ.
હા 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 કેબેજ, ટમેટા, કેપ્સિકમ, બીટ, બસ તા.
હા, બીટ બીટ નથી લીધું.
હા, સો હવે અમારા ખાવાનું મસ્ત છે ઉથપ્પા.
હા.
હવે બનશે. ખીરો ખીરો બનાવી દીધું?
ખીરું બનાવી દીધું છે.
હા, ખીરો, આમાં ખીરો છે.
ખીરું તપેલીમાં છે.
હા,
બનાવી.
જો આ ખીરો છે ગાઈસ. હવે પછી
હવે એમાં બધું શાકભાજી સમારીને, ઝીણું ઝીણું સમારીને એમાં ખીરામાં ભેગું કરી દઈશું, પછી પૂડા બનાવીશું અમે.
હા હા એવું છે. આ જોવાનું કેવી રીતે મને શીખવાડ દો, મને ના આવડે.
હા હા. તને આવડે તો સમારી લઉં, પછી તને બધું બનાવીને બતાવું તને કેવી રીતે બતાવ બનાવવાનું ને તે.
હા, ચાલો. હા હા
આવું ઝીણું ઝીણું સમારી લેવાનું શાકભાજી બધું.
હમ ઝીણું ઝીણું સમારવાનું શાકભાજી એમ?
હા.
પછી બધાને ભેગું કરવાનું, પછી મસાલા મસાલા
ભેગું કર, હા, પછી મેં ખીરામાં મસાલા બધું મસાલા બધું ખીરામાં નાખી દેવાનું.
હા હા બરાબર. ચાલો તા પછી બતાવું બતાવીશ તમને. ઓહો હો, આટલા બધા બની ગયું માસી?
હવ.
અ કેવી રીતે બનાવવાનું માસી?
જો આ આ ખીરું છે.
હમ ખીરું બધું શાકભાજી નાખ્યું તમે?
હા હા, શાકભાજી બધું નાખીને મેં મિક્સ કરી દીધું છે.
હા
હવે આ નોનસ્ટિકની લોઢીમાં રેડી દેવાના પૂડા.
હા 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 બરાબર.
હા
હવે તો આ પતી જ જશે ને?
હા, પછી પાછું, હા, પછી પાછું નાખવું છે.
હવે પાંચ ફરી નાખવાનું. હા, બરાબર. આ ગરમ ગરમ મસ્ત છે.
હા, શેકાવા દેવાના બે બાજુ.
હમ શેકા દેવાનું એમ?
હા
બરાબર. હવે એવી રીતે કરવાનું એમ અને સ્પ્રેડ કરવાનું.
હા હા.
હા હા બરાબર.
બસ તા. પછી આ કેટલા મિનિટ છે ખા દેવાનું માસી? પાંચ મિનિટ હશે એક સાઈડ?
હા, બાવીસ મિનિટ જેવું શેકાવા દેવાનું એને.
હા હા
એટલે અંદર બધું શાકભાજી ધીમા તાપે શેકાવા દે ને એટલે બધું બફાઈ જાય સરસ રીતે એમ.
હા, એવું જ છે, બરાબર.
હા.
જો મસ્ત દેખાય હા કે જોરદાર. આમાં પાણી ફાની નહીં નાખવાનું માસી?
ના, આમાં ખીરામાં પાણી રેડીને જ ખીરું કર્યું હતું ને એટલે આપણે એટલે હવે આમાં છૂટે.
હા, એટલે આ એની જાતે પાણી હા છૂટશે.
હા, કોબીસનું ને એનું એટલે.
હા, બરાબર. હમ હમ. અને આ શેની માટે છે?
આ તારા પેલા હું કેવિનનું હતું, આટલું ખીરું વધ્યું.
હું છે? હા, ઓકે, બરાબર.
ઉત્તપાનું મીઠા વગરનું છે.
હા, ઈવાનના ઈવાનના બરાબર.
એક જ પૂરો. હા, ઈવાનું શેકાય.
હમ, હવે શેકાઈ ગયું.
હા.
હમ હમ, બરાબર. આ ગ્રીન ચટણી અને સંભાર મસ્ત મસ્ત હાથે હાથે ખવાય હે ને માસી?
હા.
ચલો
ઇલેન, કેવા છે ઉત્તપ્પા?
બોલો. આ મારા આ તૃષા માસીનું બનાવી દીધું છે ઉત્તપ્પા.
ખાવા દે.
First time
first time, એટલે આ પરા છાકવાનું છે.
તારા ફર્સ્ટ ટાઈમ ઉત્તપ્પા.
ના, મારું છાયકું.
ઢોસા ચાય ખાતા ને
હા, દોસા અને ઉત્તપા છાયકુલા પેલા માસી મારા મમ્મીનું બેન પન્યા મોન્ટુ આંટીન ઘેર બનાવી દીધું એટલે મને
મોન્ટુ આંટી.
મમ્મીના બેનપણ્યા
ભાવ્યો. બેન પન્યો શું કહેવાય?
બેનપણ્યા. બેનપણી.
બેનપણી.
બેન ફની તે. હમ, મસ્ત છે સંભાર જોડે, સંભાર જોડે સારી લાગશે.
મસ્ત લાગે છે ને? મસ્ત બન્યા છે.
હમ, જોરદાર. જો ને, જો તો કર.
સંભાર જોડે જોરદાર લાગે.
હમ, ચટણી હોત છે. હા, ચાલો કઈ લો આપડા.
કઈ છે તો કાઢને. ચટણી નહીં કાઢી તું એ?
છે ને?
કાઢી નહીં પણ.
હમ,
ના, ઠંડી ઠંડી ફ્રીજમાં મૂકી દીધી હોત ને તો મસ્ત લાગતી ચટણી.
લે થમ્સ અપ.
જોરદાર છે.
અને હાથે જો ઈવાનના ગ્લાસ અમારો ગાઈસ, આવા ગ્લાસ ઉપર, અમારા ગ્લાસ ઉપર ઈવાન લખાયું છે અમે.
હમ, ચાલો કઈ લો આપડા.
હમ
તમારું ખાવાનું શું છે આજે?
આઈ મેં તો ચાલુ કરી દીધું.
હમ.
વેટર, કોકા કોલા જલ્દી આપને.
હું છે? ટીપ લઈશ, વેટર કીધું ને તો પૈસા લઈશ, તે પાસેથી પગાર લઈશ. મફતમાં બહુ બધા કામ કરું નહીં પછી.
હેલો, કેમ છો બધા?
હેલો, કેમ છો? સારી ને? શાંતિ ને? જો અમે તાન
હા, શાંતિ. ટેન થઈ ગયા છે. એ નહીં બહુ થઈ, પણ મેં બહુ ટેન થઈ ગયા છે.
અમે ઓલરેડી પહોંચી ગયા ઇન્ડિયા, બાલી. અમે બાલી ગયા ને અમારા વિડીયો જોયા એટલે કોઈ કોઈ પૂછોશ તમારા ખર્ચો.
હા, કેટલો ખર્ચો થયો?
હા, કદાચ માસી જવાના છે હોત બાલી એટલે પૂછોશ. અમે પેકેજ લાયા હતા આમાં એમ કારણ અમે ઓનલી ત્રણ જવાના છે, મેં, જાનુ અને વિધિ, બરાબર, મારા છોકરો લઈને.
હા હા
પછી અમે વિચારતી હતી એ કોણ બધું આ તૈયાર કરવાનું, કોણ કોણ બધું પ્રિપેર કરવાનું, એટલે મેં કીધું અમે પેકેજ લઈ જવાનું, પછી શાંતિથી પરાય, ડ્રાઈવર હોત આવી જાય, બધું ટિકિટ હોત આવી જાય.
હમ હમ હમ
એટલે
એટલે બધું જાતે જાતે કરવા જતા તો ટાઈમ પણ નતો એટલો બધો. બહુ અમે એકદમ નક્કી કર્યું હતું.
હા હમ
અને છોકરા હાથે જતા હતા એટલે ડ્રાઈવર ને એ બધા હાથે માથાકૂટ કરવી, નવું થઈ જઈને હોદવું, એની કરતા એવું નક્કી કર્યું કે પેકેજ જ કરાવી લઈએ એમ, ભલે થોડું મોંઘું પડતું.
હમ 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 હા પછી અમ છેલ્લું છેલ્લું મિલાન વિચારતા હતા, હારો અમે હોત અમે હોત અમે હોત આવીશ.
હા, મેં આવીશ.
આમાં કારણ છે કેવું, અમે એક વખત વિદેશ ગયા ને બીજી વિદેશ પછી જવાનું, આપણા ઓલરેડી જોયું બધા, એને આ એને આ ગભરામણ થાય, ભા માર મારા બાલી મારા બાલી જવું નહીં પછી.
એટલે બીજું કોઈ ના આવે એટલે મેં રહી જવું પછી. એ જાને હવે. મેં ખાલી છોકરો હાચવવા આવ્યો હતો.
ના, પણ આ પણ ખરેખર મારા હસબન્ડ બહુ જેન્ટલમેન છે, એને ખબર પડે મારું તકલીફ છે તઈ મેં એન્જોય ના કરીશ, એટલે સારું થા, ચાલો મજા આઈ મારા હોત, મજા આઈ મારા.
હા, સારું, મેં છોકરાને હાચવીશ, તમે લોકો ફરજો.
હા, પણ છેલ્લું છેલ્લું એ હોત મજા આવી અને મેં હાચી સાચવી લીધું. <laughs> ના, ખાલી ખાલી કેશ પણ આમ બહુ કામ લાગશે મિલાને.
હા, પેલા ખાલી વિધિ, જાનુ અને ઇલેન ઈવાન હાથે જવાના હતા, મેં પાછળથી એડ થયો.
હમ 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 એટલે અમે ચાર જણ બધું પેકેજ કરી લીધું અને મારા છોકરો અલગ એ એ હોત ગણાય ને, ખબર નહીં કમ ગણાય, પણ ઇન્ફન્ટ છે અમુક અમુક.
હમ હમ આખી ટિકિટ ના હોય, અડધી ટિકિટ, ખાલી ઓગણીસ હજાર એક્સ્ટ્રા.
હા, અડધી ટિકિટ અમે. હા, વીસ હજાર તવા આવ્યું.
એટલે ટોટલ ફ્લાઇટ, હોટલ, બે રૂમ વાળી અને plus two B H K villa with private swimming pool.
ઉબેર મને ખ્યાલ શાંતિથી. hmm hmm હમ અમે એક જ પેકેજ લઈ લઈ લીધું.
હમ
આ બધું આવી ગયું અંદર, ડ્રાઈવર, બધું ખાવાનું, બ્રેકફાસ્ટ અને ટિકેટ્સ અમુક અમુક પાડવાનું, વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ બધું.
હમ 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 બધું ઇન્ક્લુડેડ.
એટલે એક જ eighty six thousand, હા, એટી ટુ થાઉઝન્ડ હતું.
Eighty two.
એટી ટુ થાઉઝન્ડ એક અડલ્ટ અને ઈવાનનું ઓગણીસ હજાર, વીસ હજાર તવા આવ્યું, બરાબર.
ઓગણીસ હજાર. હમ
એટલે ચા eight sixteen twenty four thirty two three hundred forty thousand ત્યાં.
હમ
અને ઓબ્વિયસલી આપણા થઈ જઈશું એટલે આપણા પાકેટ માની જોઈશે, પાકેટ money
three hundred twenty three hundred twenty thousand.
Plus ઈવાનું વીસ,
હા, plus A three hundred forty, okay, I get it.
three hundred forty thousand છે અમારા પેકેજ.
હા, ત્રણ લાખ ને ચાલીસ હજારનું પેકેજ થયું ટોટલ.
પછી અમારા ડોલર્સ. હમ
અને ડોલર લઈ ગયા હતા વાપરવા માટે ત્યાં, એમ જ તમારે રાત્રે જમવું હોય કે પછી કંઈક અલગ વસ્તુ તો લેવી હોય.
હમ આ કદાચ તમારું બીજું એક્ટિવિટીઝ કરવાનું, અમે નહીં કર્યું હેલ્મેટ ડાઇવિંગ.
હા, એક્સ્ટ્રા.
હા, એ અલગ અલગ એક્સ્ટ્રા અમે કર્યું. પછી અમારા બધું ખાવાનું તઈ અમ, રાતે લંચ માટે રાતે, because lunch અને ડિનર ના આવે ને અંદર, અને આપણા હોત સિમ કાર્ડ ખરીદી કરવાનું ઇન્ટરનેટ માટે, એવું બધું, અને ગ્રાબ કરવાનું મીન્સ એક જ જગ્યા.
હા, ત્યાં અલગ ગાડી કે ત્યાં અલગ ખાવું હોય એની માટે ત્યાંની એપ્લિકેશન છે ગ્રેબ.
હા. અને સ્પા કરવાનું એવું.
સ્પા.
એટલે અમે આ રૂપિયાથી ડોલર્સ કન્વર્ટ કર્યું.
એટલે પર પર્સન અઢીસો ડોલર લઈ ગયા હતા.
હા.
પર પર્સન અઢીસો ડોલર એટલે અરાઉન્ડ ટ્વેન્ટી વન થાઉઝન્ડ રૂપીના ડોલર અને એટી ટુ થાઉઝન્ડ રૂપીનું પેકેજ, એટલે અરાઉન્ડ એક લાખનો ખર્ચો થાય.
હમ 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 બધા.
હા, પર પર્સન એક લાખનો ખર્ચો થાય.
એક પર્સન. હમ
પણ પણ તમે જાતે કરાવો, જાતે હોટલ બુક કરો, જાતે એક્ટિવિટીઓ થઈ જઈને કરો, તો મારા હિસાબે સિત્તેર હજારમાં એક પર્સનનું બાલી પતી જાય.
હા, આમાં કેવું તઈ બહુ સસ્તું છે ગાઈસ, અને તમે થોડુંક જ ડિસ્કાઉન્ટ કરાવે ને.
હમ હમ. તમે જાતે મહેનત કરો, તમારી સાથે કોઈ બેબી ના હોય, બે જ કે ત્રણ જ જણા ફરવા વાળા હોય, એકલા એકલા જતા હોય, તો જાતે કરાવવું બહુ સસ્તું પડે, સિત્તેર હજારમાં પતી જાય.
હમ સિત્તેર હજાર પતી જાય, અને તમારો ફ્લાઇટ ટિકિટ બરાબર હોદી કરો.
હમ.
એકદમ સસ્તું ફ્લાઇટ છે ને, તમારો ટાઈમ મેર પડે એ જ કરાવવાનું.
હા, એકદમ સસ્તી ફ્લાઇટ ટિકિટ થઈ જાય.
હમ હમ
રૂમો ત્યાં હોટલો બહુ જ સસ્તી છે ઇન્ડિયા કરતાં.
હમ બહુ સસ્તી.
એક્ટિવિટીઓ બધી બહુ સસ્તી છે, જમવાનું સસ્તું છે.
એક્ટિવિટી મોંઘું છે.
હા, થોડીક.
હમ એક્ટિવિટી મોંઘું છે પણ બહુ કરાવવાનું આપણા એક જ.
હમ. તો તો પણ સિત્તેર હજાર પર પર્સનમાં પતી જાય, કેમ કે રૂમ તમે લો બે કે ત્રણ જણા વચ્ચે રૂમ તો એક જ બે ત્રણ હજારનો રૂમ લો પર નાઇટનો, તો ત્રણ જણામાં વેચાય, એટલે એક હજારનો જ રૂમ પડે.
હમ હમ આમાં કેવું એક જ વિલા કર્યું ને અને પ્રાઇવેટ પુલ, એટલે કદાચ એ મોંઘું પડશે આમાંને.
હમ.
બાકી સિત્તેર હજાર.
એજન્ટ દ્વારા કરાવીએ એટલે મોંઘું પડે, બાકી જાતે સાઠ સિત્તેર હજારમાં પતી જાય.
હમ અને મસ્ત છે. તમારા કેવું બાલી મસ્ત છે કે નહીં મસ્ત? તમારું શું ઓપિનિયન છે?
ઠીક છે. મને તો બહુ બાલી ના ગમ્યું. મેં માલદીવ્સ ટાઈપનો માણસ છું.
હા, આમ મિલાન.
માલદીવ્સ અમને બહુ મોંઘું પડ્યું હતું, એટલે માલદીવ માલદીવ્સ છે જ મોંઘું, કેમ કે અમારો જે plus luxury five star resort હતો તો અહીંયા રેડિસન બ્લુ, એમાં પણ ઓશન સાઈડ વિલા હતી, પ્રાઇવેટ વિલા.
હમ
અને માલદીવ્સ અમને પડ્યું હતું ત્રણ લાખ પચાસ હજારની આસપાસ, ખાલી ત્રણ દિવસનું, બે જણા વચ્ચે પર કપલ. કેમ કે ત્યાંની ફ્લાઇટ પણ મોંઘી છે, પ્લસ રિસોર્ટનું ભાડું એક દિવસનું સાઠ હજાર રૂપિયા હતું પર ડે.
હમ અને અમે તઈ એક્ટિવિટીઝ નહીં કર્યું, ખાલી ઊંઘી જવાનું, હોટેલ ફરી રહેવાનું તઈ.
રિલેક્સેશન. એટલે અમને ગમે છે માલદીવ્સ ટાઈપના વેકેશન, કેમ કે તે રિલેક્સેશન માટે બનેલા, તમારે મહેનત ના કરવી પડે કોઈ.
હા
વેકેશન હોય મહેનત કરવા નહીં, વેકેશન હોય એન્જોય કરવા.
હા, એ એ મિલાનનું ઓપિનિયન છે.
<laughs> બાલીમાં તમારે મહેનત કરવાની છે, ચાલવાનું છે, બધી વસ્તુઓ જોવા જવાની છે, ફોટા પડાવવાના છે, એ મહેનતવાળી વસ્તુ છે બધી.
હા હા
<laughs> બાલી મારી માટે નહીં.
હમ મારો ઓપિનિયન છે ને, મેં બહુ એડવેન્ચરસ છે એટલે વાંધો ના આવે.
હમ
If Ivan અમારા સાથે નહીં ને, મને બહુ મજા આવી.
હા
પણ આમાં કેવું, ઈવાન છે એટલે થોડુંક જ એક્ટિવિટીઝ ના થાય, લાઈક રિવર રાફ્ટિંગ ના થાય મને, પણ બીજું બધું થાય, એટીવી.
હમ
પણ આ તમે કદાચ ખાલી કપલ જોવે ને એડવેન્ચર માટે, એ બાલી બહુ સસ્તું, બહુ સારું.
બાલી સારું. અને રિલેક્સેશન કરવું હોય અને થોડુંક બજેટ મોટું હોય તો માલદીવ્સ બેસ્ટ છે.
હમ હા, માલદીવ્સ જજો.
ખાલી રિલેક્સેશન, હનીમૂન માટે માલદીવ્સ બેસ્ટ છે.
હમ હમ હમ
હનીમૂન માટે બાલી નથી, હનીમૂન માટે બાલી નથી.
હમ
બાલીમાં તમે થાકી થાકીને રાતે સુવા પડો, એની કરતાં માલદીવ્સ જાઓ, એન્જોય કરો.
માલદીવ્સ મસ્ત છે હનીમૂન માટે.
ક્યાં ત્યાં ખાલી બીચ પાસે બેસી રહેવાનું છે, ચીલ કરવાનું છે, લક્ઝરીનો આનંદ લેવાનો છે.
હા. હમ એટલે કે તમારે કદાચ બજેટ છે, માલદીવ્સ જજો. થોડુંક જ તકલીફ છે બજેટ અને એડવેન્ચર જોવે ને, બાલી સસ્તું સસ્તું, એ બાલી જજો.
કેમ કે બાલી એક લાખમાં સાતથી આઠ દિવસ ફરાય, જ્યારે માલદીવ્સ દોઢથી બે લાખ તમારે ખાલી ત્રણ ચાર દિવસનો ખર્ચો થઈ જાય.
હા.
ઓકે, તો એ અમારું ખર્ચો ને અમારો ઓપિનિયન હતો પ્રવાસ પ્રત્યેનો.
હમ, અમારા વિડીયો જોયા, કેવું છે? સરસ છે?
હા હા,
એન્જોય કર્યું ને અમે? એટલે તમે હોત જજો.
ચાલો.
ચાલો.